યાત્રાધામ અંબાજીના ગબ્બર ખાતે ચાલી રહેલા એકાવનમાં શક્તિપીઠમાં ચાલી રહેલા મહોત્સવમાં આવનાર યાત્રિકો માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક રિક્ષાની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે રિક્ષા એસટી બસ સ્ટેશનથી ઉતરતા યાત્રિકોને ગબ્બર સર્કલ સુધી લઈ જાય છે, જેનાથી યાત્રિકોને સરળતા રહે છે. સામાન્ય રીતે અંબાજીમાં મેળા અને ઉત્સવ સમયે રિક્ષા ચાલકોને ટ્રાફિક સમસ્યાના કારણે રિક્ષા સેવા બંધ રાખવાનું કહેવામાં આવે છે, પણ અંબાજી ગબ્બર મહોત્સવ જેવા કાર્યક્રમો માં અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા રોજના એક હજાર રૂપિયા એક રિક્ષા પેટે ચૂકવવામાં આવે છે.
સ્ટેન્ડ ઉપર છોડે અને અમારી રિક્ષા બસો અઢીસો અઢીસોથી ત્રણસો રિક્ષાઓ છે, એ મંદિરે અમને બુક કરેલી છે, ફ્રીમાં લઈ જવાના અને લઈને આવવાના. એમાં બદલામાં અમને મંદિર રોજના હજાર રૂપિયા લેખે આપે છે અને યાત્રિકોને ચાલતા ના જવું પડે અને તકલીફ ન પડે અને અમારે બી પાંચ દિવસ ઘેરે બેસી રહેવું પડે, એ બેસી ન રહેવું પડે. એના લીધે અમે મંદિર અમને રોજના હજાર રૂપિયા લેખે ચૂકવે છે અને યાત્રિકો પણ ફાયદો અને અમને બી ફાયદો એ રીતે અમારે પાંચ દિવસ ઘરે ના બેસી રહેવું પડે અને મન એટલે બિલકુલ મફત લઈ જવાના, લઈને આવવાના અને મંદિર પૈસા અમને ચૂકવે છે.